નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં આવનારા 7 દિવસ પવન સાથે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે અપર એર સર્ક્યુલેશન સર્જાવાને કારણે આગામી 7 દિવસ ભારે પવન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો નહીં ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આવતીકાલે રાજ્યના કેટલાક 18 જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. જુલાઈ મહિનામાં સામાન્ય કરતાં વધુ વરસાદ રહેવાનું અનુમાન છે. હવામાન વિભાગે 7 દિવસ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી હતી, જેમાં 3 જુલાઈથી 6 જુલાઈ સુધી સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. 7 દિવસમાં રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, આણંદ, ખેડા, જૂનાગઢ અને કચ્છ સહિતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આગામી સપ્તાહમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની સંભાવના છે. આ અંગે સંબંધિત વિભાગો સાથે જરૂરી ચર્ચા કરી સંભવિત જોખમો સામે એલર્ટ રહેવા કહી દેવાયું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 2 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.